અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચાર દિવસોથી કમોસમી વરસાદ છે જિલ્લાના ડુંગરવાડા વાવકંપા નહેરુકંપા વાણિયાદ સુબા સહિતના આસપાસના ગામોમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય જોવા મળી રહી છે ખેડૂતોએ ખેતરમાં વાવેલા મગફળી સોયાબીન અડદ કપાસ સહિતના પાકોને ભારે નુકસાન થયું છે હાલ ખેડૂતોનો ખેતીનો પાક નિષ્ફળ ગયો છે કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે ત્યારે ખેડૂતોના મોઢે આવેલો કોડિયો છીનવાઈ ગયો છે ખેડૂતોના આંખોનું પાણી પણ નથી સમી રહ્યું આવી પરિસ્થિતિમાં ખેડૂતો દ્વારા સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે હું પટેલ શૈલેષકુમાર અમૃતભાઈ પટેલ વણિયાદ મારા ખેતરમાં બે ત્રણ હેક્ટરનું ખેતર છે અને બે વીઘા સરકાર સહાય આપવાની છે એ ખોટું છે તદ્દન અને સરકારની નમ્ર વિનંતી છે કે પૂરેપૂરું સહાય આપે અને ખેડૂતોની બહારે આવે અને અમારા ગામના આજુબાજુના તમામ ગામો વણિયાદ મોદરસુંબા કોકાપુર નેહરુકંપા વાણિયાવાડા તમામ ગામોની અંદર પૂરેપૂરું નુકસાન થયેલ છે અને આજે સતત વરસાદ વરસી રહ્યો છે એના કારણે પૂરેપૂરું નુકસાન થઈ ગયું છે મગફળીમાં ઊભ પણ આવી ગઈ છે અને ઊંઘી પણ ગઈ છે એટલે કંઈ પણ ખેડૂતને મળી શકે તેમ નથી તેથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે અને કેસીસી તથા ખેડૂતોનું દેવું જે કંઈ બેંકોનું હોય તે માફ કરે એટલી મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને વિનંતી કરું છું સરકારને કે કંઈક ખેડૂતોની વાહરે આવી અને અને કંઈક પ્રયત્ન કરે સરકાર બસ એટલું જ કહું છું હા હું પટેલ જગદીશભાઈ શિવાભાઈ ગામ મણિયાત અત્યારે અમે આ શૈલેષભાઈના ખેતરમાં ઊભા છીએ ખેતરની આ દશા છે એ તમામ મણિયાતના તમામ ખેતરની આ પોઝિશન છે દરેક પાક મગફળી સોયાબીન અડદ બધા જ પાકોમાં પાણી ફરી વળ્યું છે કે છેલ્લા સાત દિવસથી કન્ટિન્યુ થોડો ઘણો વરસાદ ચાલું ચાલુ કાલે રાતે તો અતિશય વરસાદ પડ્યો કે જેથી થોડી આશાઓ હતી એના પર પણ પાણી ફરી વળ્યું તો સરકાર અમારી સંવેદનાઓ સમજે અને દરેક ખેડૂતનું દેવું માફ કરે એ આ સિવાય કોઈ છૂટકો નથી કેમ કે બાળકોની ફી ભણવાની આવી છે બાળકોને શિક્ષણ આપવાનું છે મોગી મોગી શાળાઓ અત્યારે પણ આવી પડે છે સરકારી શિક્ષણ બંધ કરી દીધું તમારે બંગલા જોઈતા હોય તો સાડત્રીસ રૂપિયા ભાડામાં મળીશું અમને કશું મળતું નથી એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોની વેદનાઓ વહેલામ વહેલી સમજી અને પૂરું પૂરું વળતર આપ અને શક્ય હોય તો હું તો કહું છું ખેડૂતોનું દેવું માફ કરી દે અને તમે જે સાડત્રીસ રૂપિયાના બંગલા મળો છો એના કરતાં તો ખેડૂતોની દશા જુઓ ભાઈ આવીને અને મંત્રીઓ જ્યારે ખેતરમાં જાય ત્યાં છત્રી પકડીને જાય ને પગે પેલા મોટા મોટા બૂટ પહેરીને જાય તો આ ખેડૂતની શું દશા હશે ભાડે તો બધું વીઆઈપી ગાડીઓ લઈને આપવાનું ખેતરના શેઠા ઉપડાવવાનું ફોટા પડાવી દેવાના એનાથી કઈ દેશ દેશનું ઉદ્ધાર નથી થવાનું કોઈ નેતા કોઈ જોવા નથી આવ્યું કોઈ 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 ગામમાં આવ્યું જ નથી કોઈ ફોન દ્વારા પૂછ્યું નથી અમારા અહીંના ચૂંટાયેલા તમામ સભ્યો કોઈએ કોઈ વેદના જાણકારી લીધી જ નથી કોઈએ જિલ્લામાં મંત્રી પણ ફરી મળ્યા છે હા આવા જિલ્લાના આપણે તો ભાજપના સરસ જિલ્લા પ્રમુખ મળ્યા છે પણ એમનામાં સંવેદના શકે નહીં એ મને ખબર નથી પણ જો થોડી ઘણી સંવેદના હોય તો આ ખેડૂતો વચ્ચેની લાગણીઓ માગણીઓનું સંપૂર્ણ કરે એવી મારી નમ્ર વિનંતી છે ઋતુ પ્રજાપતિ દિવ્યાંગ અરવલ્લી